એ ઋષભદેવ જંબુ નામના દ્વીપમાં એ ભગવાનનો અવતાર હશે. અને એ ઋષભદેવ એટલે જૈન તીર્થંકરના પ્રથમ તીર્થંકર ઋષભદેવ. ઋષભદેવે ભગવાનની ખૂબ તપ કર્યું. અંત સમયે શરીરનો ત્યાગ કર્યો, શરીરમાં કોઈ મોહમાયા નહીં, દિગંબર સ્વરૂપમાં વહેવા લાગ્યા. માણસો એને મૂર્ખ સમજીને મારવા લાગ્યા, તોય બસ મોજ અને આવીને કહે હા હા, હસવા લાગ્યા. એટલે બીજા સંતો એમ કહે કે ઋષભદેવ તમે કેમ હસો છો આટલા બધા? ત્યારે ઋષભદેવ એમ કહે આજે ਇਸ શરીર કો બહુત લોકોને મારા હૈ. કે મને માર્યો એમ નહીં, આ શરીરને માર્યો. બોલો, આ લોકોએ શરીરને માર્યો, મને નહીં. મારા આત્માને શું મારે? નેનમ છિંદંતિ શસ્ત્રાણી નેનમ દહતિ પાવકા. આત્માને કોઈ મારી શકતો નથી, પલાળી શકતો નથી. ઋષભદેવ કહે છે કે આ શરીરને લોકોએ ખૂબ માર્યો આજ તો, એ કે પથરા માર્યા. એ કે એ વખત એવું બન્યું કે ધક ધકતી અગ્નિ જ્વાલા થતી હતી. ઋષભદેવને થયું કે હાલને હું અગ્નિમાં પ્રવેશ કરું, જોઉં આત્મા બળે છે કે શરીર બળે છે. બોલો, આવા ઋષભદેવ છે. અગ્નિમાં પ્રવેશ કર્યો તો શરીર બળવા લાગ્યું. એ કે વાહ, આ તો શરીર બળે છે, આત્માને તો કાંઈ થતું જ નથી. અને એ ઋષભદેવને ત્યાં રાજા ભરત થયા છે. બોલીએ ઋષભદેવ ભગવાન કી જય. ઋષભદેવે નિવૃત્તિનો માર્ગ લીધો છે. એના દીકરા એ ભરતને રાજ્યની ગાદી સોંપી છે. એ કે ઋષભદેવના 100 પુત્રો થયા, માંથી 81 પુત્રો કર્મકાંડી થયા, એને કર્મનો માર્ગ લીધો. 9 પુત્રો યોગેશ્વરો થયા. યોગેશ્વરની કથા 11મા સ્કંદમાં આવશે. 9 પુત્રો રાજ્યને અધિકારી બન્યા. એમાં સૌથી મોટો પુત્ર ભરત, અને એ ભરતે એ ચક્રવર્તી રાજા થયા. આ દેશનું નામ ત્રણ ભરત, દશરથ ભરત, એક આ ઋષભદેવના ભરત અને એક શકુંતલા ભરત. આ ત્રણ ભરત ઉપરથી આ દેશનું નામ ભારત પડ્યું, ભારત. એ ભરત ચક્રવર્તી રાજા બન્યા છે, રાજ્ય કર્યો છે. સમય આવ્યો એમને પણ રાજ્ય પોતાના દીકરાઓને સોંપી એ પણ નીકળી ગયા. ક્યાં? તો ગંદકી નદીના કિનારે તપ કરવા લાગ્યા. એક આશ્રમ બનાવ્યો ગંદકી નદીના કિનારે, અને ગંદકી નદીના કિનારે આશ્રમમાં તપ કરે, ભગવાનનું નામ લે, જપ કરે.
પણ બન્યું એવું કે એક વખત રાજા ભરત નદીના કિનારે તપ કરતા હતા, સ્નાન કરીને બેઠા હતા. એવામાં એક મૃગલી, મૃગલી એટલે હરણ, હરણ પાણી પીવા માટે નદીના કિનારે આવી. પાછળથી સિંહે ત્રાટ મારી. એ મૃગલીને હરણને થયું કે મારું મૃત્યુ થઈ જશે, એટલે એને કૂદકો માર્યો આ કિનારેથી સામા કિનારે જવા માટે. પણ બન્યું એવું કે મૃગલી હરણને ગર્ભ હતો, એટલે એનો બાળકનો પ્રસવ થઈ ગયો અને બાળક નદીમાં પડી ગયો. એ મૃગલી હરણ સામા કિનારે પડી અને મૃત્યુ પામ્યું. આ દ્રશ્ય રાજા ભરતે જોયું. કોને જોયું છે? રાજા ભરતે જોયું છે. એ હરણનું બચ્ચું હતું, એને ઉપાડી લીધું, પોતાના આશ્રમમાં લઈ આવ્યા. હવે તો ધીરે ધીરે રાજા એ જપ તપ બધું છૂટ્યું. એ મૃગલામાં મોહ જાગ્યો છે. નદીએ નાવા જાય તો મૃગલાને ભેગું લઈ જાય, હરણના બચ્ચાને ભેગું લઈ જાય. પોતે અંદર ડૂબકી મારવા જાય, હરણને બહાર રાખે. આંખો કરીને જોવે તો વરે હરણ અંદર પડ્યું હોય, વરે બહાર કાઢીને વરે બેહારે તો અહીંયા બે. એમ કરતા કરતા એ રાજા ભરતનું જે તપ હતું એ તપ છૂટવા લાગ્યું, ઓછું થવા લાગ્યું. એ મૃગલાના બચ્ચામાં વધારે ધ્યાન દેવા લાગ્યા, હરણના બચ્ચામાં ધ્યાન દેવા લાગ્યા. મોહ જાગ્યો ને મોહ. બન્યું એવું કે એક વખત જંગલમાં અનેક બીજા બધા મૃગલાઓ આયા, હરણ આયા. આ હરણના બચ્ચું મોટું થઈ ગયું અને એમ કહ્યું, ઓહો, મારો પરિવાર તો અહીંયા છે, કેટલા બધા હે જોવો નહીં કે હું તો એકલો અહીંયા ખોટું રહું છું. એટલે એ હરણનું બચ્ચું બીજા જે મૃગલાઓ હતા એની સાથે ચાલ્યું ગયું, નીકળી ગયું. આ બાજુ રાજા ભરત ચિંતા કરવા લાગ્યા, હરણનું બચ્ચું ક્યાં ગયું, ક્યાં ગયું? એમ કરતા કરતા રાજા ભરતે પોતાનો શ્વાસ છોડી દીધો, મૃત્યુ પામ્યા. પણ શાસ્ત્ર એમ કહે છે કે રાજા ભરત અંત સમયે હરણ હરણ કરતા ગયા ને તો બીજો જન્મ એને હરણ થવું પડ્યું. બીજો જન્મ એને હરણ થવું પડ્યું. ભાગવત કહે, બોલો, અંતે યામતી સા ગતિ. અંત સમયે તમે જેવું વિચારો, જેને યાદ કરો, એવો જ તમને બીજો જન્મ પ્રાપ્ત થાય છે. રાજા ભરતને બીજો જન્મ હરણ થવું પડ્યું, પણ આગલો જે જન્મ હતો એનું બધું એને યાદ છે. હો, હવે તો વિચાર કરે કે જલ્દી આ હરણમાંથી છૂટી જાઉં અને બસ ભગવાનની ભક્તિ કરીશ.
સમય આવ્યો એટલે એ મૃગલા હરણમાંથી એનો છુટકારો થયો. ત્રીજો જન્મ શાંડિલ્ય ઋષિના શાંડિલ્ય ગોત્રના વંશજમાં, અંગીરા ગોત્રના વંશજમાં બ્રાહ્મણને ત્યાં, શાંડિલ્ય બ્રાહ્મણને ત્યાં એનો જન્મ થયો છે. પણ જન્મતાની સાથે જે કેવા રહે તો કે જડ ભરત જેવા. મોટા થયા, ભણવા મૂકે તો ભણે નહીં, કાંઈ કામ કહે તો ઊંધું કામ કરે. એ કે આ જન્મમાં બહુ સાવચેતી રાખવી છે, સેમાંય મોહ રાખવો નથી. એક જન્મમાં હરણમાં મોહ થયો તો ત્રીજા ત્રણ જન્મ લેવા પડ્યા, બે લેવા પડ્યા. હવે તો બસ આમાં છુટકારો મેળવવો છે. ભણાવે તો ભણે નહીં, ઘરવાળા કાંઈ હવરું કે તો ઊંધું કરે. એનું નામ રાખ્યું જડ ભરત. જડ એટલે બુદ્ધિ વગરનો. સમય જતા પિતા અને માતાનું મૃત્યુ થયું. ભાઈ બહેન બીજા ભાઈઓ રહે છે. ભાઈઓને ખૂબ કામ કરાવે છે. બેન કહે કે ભાઈ તો કેમ કંઈ બોલતો નથી? પણ જડત ભરત કે ના ના, હવે તો બેનના મોહમાં પણ મોહિત થવું નથી. ભાઈઓ ખેતરે કામ કરવા મૂકે કે જા, ખેતરમાં કોઈ પક્ષી ના આવે, પ્રાણી ના આવે, આપણી ભાષામાં કહીએ ટોવા મૂકે. પણ જડભરત ઊંધું કરે, બધાને બોલાવે, આવો એ કે રામ કી ચિડિયા રામ કા ખેત, ખાલો ચિડિયા ભરભર પેટ. આવો એ કે આવો, આ રામનું ખેતર છે, રામની ચિડિયા છે, આવો ખાઓ એ કે. આવું કરતા હતા એટલે ભાઈઓએ પણ એને ધકેલી મૂક્યો, કાઢી મૂક્યો, નીકળી ગયા એ કે. જોજો, એક શબ્દ પણ બોલ્યા નથી, એક શબ્દ બોલ્યા નથી ક્યારેય. જંગલમાં ફરે છે. એકવાર બન્યું એવું કોઈ ભીલોનો રાજા પુત્રની પ્રાપ્તિ થાય એના માટે મહાકાલી માને બલિદાન આપવાનું હતું, બલિદાન બલિ આપવી હતી. એટલે 36 લક્ષણો પુરુષ ગોતતા હતા, એમાં જડભરત મળી ગયા. સૈનિકો એમને લઈ ગયા, નવરાવી ધોરાવી. ભરત કે હાલો, જડ ભરત કે કાંઈ વાંધો નહીં. પણ કથા એવી છે કે જ્યાં બલિ આપવા માટે રાજાએ ખડગ ઉપાડ્યો અને મારવા જાય ત્યારે એ તો નહીં પણ મહાકાલીની જે મૂર્તિ હતી એ ફાટી અને એમાંથી મહાકાલીમાં પ્રગટ થયા અને ભીલોનો જે રાજા હતો એનો નાશ કર્યો. જડભરતને બચાવી લીધો. એટલે આવું બલિદાન આપવાનું, બલિની કોઈ પ્રથા નથી હો. બલિદાન કેને કહેવાય ખબર છે? જેવું બલિરાજાએ દાન કર્યું હતું એવું જે દાન કરે એનું નામ બલિદાન.
દેવાયત ગોદડે જે બલિદાન આપ્યું હતું એવું કામ કરે એને બલિદાન કહેવાય. આ પશુઓને મારી અને એ માને ધરાવીને ખાય એ બલિદાન કહેવાય? રાજ્યને માટે પોતાના દીકરાને કુરબાન કરી દે એને બલિદાન કહેવાય. દેવાયત ચાર પાલખી ઉપાડનારા હતા. બન્યું એવું કે એક વખત એક પાલખી ઉપાડનારો બીમાર થયો એટલે પાલખી ઉપાડવા માટે આ જડભરતને લાવ્યા. જડભરત કે હાલો કાંઈ વાંધો નહીં, ચાલો. એ ચારે જણા પાલખી ઉપાડીને નીકળે છે, પણ જડભરત બહુ ધ્યાન રાખે, મારાથી એક પણ ભૂલ ના થઈ જાય, એક ચૂક ના થઈ જાય. નીચે ધરતી ઉપર ચાલે તો ધ્યાન રાખે, કીડી મકોડો આવે તો કૂદકો મારે. સ્વાભાવિક વાત છે, કૂદકો મારે એટલે પાલખી હલે, અને પાલખી હલે એટલે જે પાલખીમાં બેઠો હોય રાજા એ હલે. એને લાગ્યું એટલે રહુગણ કહે છે કે એ બરાબર ચાલો, ધ્યાન રાખો મૂર્ખ, નકા હું મારી નાખીશ. જડભરત કાંઈ બોલ્યા નહીં, ઇતિ આગળ ચાલવા ગયા. વરે કૂદકો માર્યો, વરે પાલખી હલી. રાજાને લાગ્યું કે એ મૂર્ખ કોણ છે આ? ત્રણ પાલખી ઉપરનારા કહે, રાજા અમે બરાબર ચાલી છીએ, પણ ચોથો આવ્યો ને એ બરાબર હાલતો નથી, ચાલતો નથી. રહુગણ કહે છે કે હે મૂર્ખ, તું સો કોણ? બરાબર ચાલ, નહીતર હું તને દંડ આપીશ, મારીશ. પણ જડભરત બોલ્યા નહીં, આગળ ચાલતા ગયા. એથી આગળ વધારે કીડી મકોડા હશે એટલે મોટો કૂદકો માર્યો, મોટી પાલખી હલી અને રાજાને મસ્તકમાં માથામાં લાગ્યું. અને એ સમયે રહુગણ કહે છે કે હે મૂર્ખ, હું તને કહું છું મારી નાખીશ, સીધો ચાલ. ત્યારે જડભરત બોલ્યા છે કે હે રાજા, તો કોને મારીશ? અરે તું એ મરેલો છો અને હું એ મરેલો છું. એ કે મારીશ કોને? કોને મારીશ? તું એમ કહે મને મારી નાખીશ, હું એ મરેલો છું અને તું પણ મરેલો છો, કોને મારીશ? એ કહે તું મારા શરીરને મારીશ કે આત્માને મારીશ? કોને મારીશ? આવી વાતો કરી એટલે રહુગણને થયું કે ઓહો, આ કોણ છે જેને હું કપિલ ભગવાનના આશ્રમમાં જ્ઞાન લેવા માટે જાઉં છું? એ કપિલ તો મારી પરીક્ષા લેવા માટે નથી આવ્યા ને? ચરણોમાં પડી ગયા. રહુગણ કહે છે કે પ્રભુ મને માફ કરો, હું ઓળખી ના શક્યો.
રહુગણ કહે છે કે હે ભૂદેવ, હું શિવના ત્રિશૂલથી ડરતો નથી. બોલો, ઇન્દ્રના વ્રજથી પણ હું ડરતો નથી, પણ હું એક બ્રાહ્મણના શ્રાપથી ડરું છું. એ કે પ્રભુ તમે ભૂદેવ મને માફ કરો. એ કે હે.